અમદાવાદના police કમિશનર જીએસ મલિક દાવો કરતા હોય છે કે શહેરમાં ક્રાઇમ રેટ ઘટ્યો છે, પરંતુ આજ શહેરના ધારાસભ્ય આ પોલીસને પડકારી છે અને કહ્યું છે કે શહેરમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે, police સ્ટેશનની હદમાં જ તે તોડફોડ કરતા હોય છે, સામાન્ય નાગરિકને મારતા હોય છે અને આતંક મચાવતા હોય છે. અને આ પોલીસનો જે વહીવટદાર છે કેયુર બારોટ, તે જ અસામાજિક તત્વોને છાવરી રહ્યો છે. જીએસ મલિકે આ સ્ટોરી અવશ્ય જોવી જોઈએ. કોણ છે આ ધારાસભ્ય તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અમદાવાદના police કમિશનર છે જ્ઞાનેન્દ્રસિંહ મલિક. એક લાંબો સમય તેમણે police વિભાગમાં સેવા આપી છે અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ પણ તેમણે બખૂબી નિભાવેલી છે. થોડાક સમય પહેલાં એક કાર્યક્રમમાં તેમણે કહ્યું હતું કે શહેરમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ સારી છે અને ક્રાઇમ રેટ ઘટ્યો છે, પરંતુ અમદાવાદના ધારાસભ્ય છે shaileshparmar, તેઓએ આજે આ પોલીસને કહ્યું છે કે ગોમતીપુર તેમજ દાણી લીમડા police સ્ટેશન વિસ્તારમાં જ police સ્ટેશનના બહાર જ ચૂંટણી સમયે અસામાજિક તત્વોએ ટેબલની તોડફોડ કરી હતી. આ બંને પીઆઈને આ ધારાસભ્યએ ફોન કરીને વાત કરી હતી, તેમ છતાં તેમના પર કોઈ કાર્યવાહી નથી થઈ. સાથે તેમણે એક મહત્વની વાત કરી છે, કેયુર બારોટ નામનો જે વહીવટદાર છે તેના થકી આ police અધિકારીઓ લાખોથી કરોડો રૂપિયાના હપ્તા વસૂલ કરી રહ્યા છે અને સામાન્ય લોકોને આ જ વહીવટદાર અને તેના મળતિયા જે અસામાજિક તત્વો છે તે મારી રહ્યા છે. સૌપ્રથમ તો શૈલેષ પરમારે amdavad પોલીસને જે કઠેડામાં ઊભી કરી દીધી છે અને આ પોલીસની જે હપ્તા વસૂલીની પોલ ખોલી દીધી છે તે તેમની જુબાને સાંભળી લો.
મારી વિધાનસભા વિસ્તારની અંદર જે રીતે અસામાજિક તત્વો આવીને જે રીતે ટેબલો તોડ્યા હતા અને police ચોકીની બરાબર સામું તોડેલા છે. લોકલ જે પણ પીઆઈ છે, ગોમતીપુરના પીઆઈ હોય કે દાણી લીમડાના પીઆઈ હોય, બંને સાથે મેં વાત કરી, ઉપલા અધિકારી સાથે પણ મેં વાત કરી હતી કે આપના સીસીટીવી ચેક કરો અને આપના સીસીટીવીની અંદર કયા ગુનેગારો તો એ ગુનેગારોને એરેસ્ટ કરો. પણ આજ દિન સુધી એ ગોમતીપુરના પીઆઈ હોય કે દાણી લીમડાના પીઆઈ કોઈ પણ એક્શન લીધા નથી. ઉપલા અધિકારીને પણ મેં વાત કરેલી છે. સવાલ ચૂંટણી શાંતપ્રિય થાય, લોકોને જ્યાં મત આપવો ત્યાં મત આપે, પણ આ ત્યાં આતંક ફેલાવીને પોલીસના હાથો ભરીને કાકા police ખાતું બિલકુલ વહીવટ વહીવટદારો થ્રુ કરોડો રૂપિયાના હપ્તા ખાય છે. આ આક્ષેપ નથી મારો, ખુલ્લેઆમ આજે પણ તમે મારી સાથે મીડિયાના મિત્રો આવશો તો હું તમને ગલીએ ગલીએ લઈ જઈશ. દારૂ જુગારના અડ્ડા ખુલ્લેઆમ ચાલે છે, ડ્રગ્સ ખુલ્લેઆમ વેચાય છે, વારંવાર લોકલ પ્રજા પણ આ માટે રજૂઆત કરે છે. પણ અહીંના police અધિકારીઓના ફૂલ હપ્તા મળતા હોવાના કારણે આ police અધિકારીઓ આવા તત્વો સામે કોઈ પણ એક્શન લેતા નથી. માટે અગાઉને અમારા પ્રદેશ પ્રમુખશ્રી જ્યારે આવી જશે ત્યારે જે જે વિસ્તારોની અંદર આ રીતના બનાવો બનેલા છે અમદાવાદ શહેરની અંદર, એ તમામને ચૂંટણી પંચમાં અમારું એક ડેલિગેશન પણ મળવાનું છે અને ડેલિગેશનના માધ્યમથી જ્યાં જ્યાં પણ આવો પ્રોબ્લેમ થયેલા છે એ પ્રોબ્લેમ અમે ચૂંટણી પંચ સમક્ષ પણ રજૂ કરવાના છીએ.
ગવર્નરને ગવર્નરને
ચૂંટણી પંચની રજૂઆત થઈ હતી. ચૂંટણી પંચ સમક્ષ રજૂઆત થયા બાદ જે પણ કોઈ અધિકારી સામે પગલાં લેવા જોઈએ એમ નથી લેવા, એ અધિકારી સામે કોઈ પગલાં લેવાની તમારી તૈયારી છે અથવા?
લેવા જોઈએ, સસ્પેન્ડ કરવા જોઈએ.
સો ટકા ચૂંટણી પંચને પણ અમે વિનંતી કરીશું કે અમારે કોઈની સાથે અમારે વ્યક્તિગત દુશ્મનાવટ નથી અને રાખવા માંગતા પણ નથી, પણ જે રીતે ઇલેક્શન શાંતિપ્રિય થવું જોઈએ, મતદારોને જ્યાં મત આપવો ત્યાં મત આપવો જોઈએ, પણ પોલીસના વહીવટદારો, અને વહીવટદારનું નામ પણ આપવા માંગુ છું, કેયુર બારોટ કરીને એ વહીવટદાર છે કે જે વહીવટદારની ગાડીની અંદર ગુનેગારો ખુલ્લેઆમ ફરે છે, એમને પ્રોત્સાહન આપવામાં આવે છે, એમને સંતાડી રાખવામાં આવે છે અને એમના થ્રુ જ આ વહીવટ કરવામાં આવે છે આખો. એટલે અમે નામ સાથે અમારી પાસે જે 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 જેટલા પણ પુરાવા છે, સીસીટીવીના આધારે અમારી પાસે જે પુરાવા છે એ પુરાવાના આધારે અમે ચૂંટણી પંચ પર રજૂઆત કરીશું. જે રીતે police સ્ટેશનમાં પીઆઈને અમે વાત કરી કે ભાઈ આ રીતના બનાવો આ વિસ્તારમાં બનેલા છે, તો કે જે વિસ્તારનો બનાવ બન્યો એ વિસ્તારના આગેવાનને એ વિસ્તારના પ્રજાજનકો અમારી સમક્ષ ફરિયાદ નોંધાવે. સ્વાભાવિક છે કે પ્રજા ડરના ભયે કોઈ પણ પ્રજાજન આ રીતે police ફરિયાદ આપવા તૈયાર થાય ના, એ police પણ સમજે છે. માટે કોઈ police ફરિયાદ આપવા કોઈ નાના માણસ તૈયાર થયા ના. આ તો અમારા કોર્પોરેટર ઉપર જે રીતનો હુમલો થયો અને કોર્પોરેટર ઉપર એના ઘર સુધી આવી ગયા, અમારી સાથે વાત કરીને અમે કીધું તમે તમ તારે police ફરિયાદ કરો, અમે તમારી સાથે છે. એટલે અમારે અમારા પ્રતિનિધિ પર જ્યારે આ રીતનો આ જાય ત્યારે સમજી લો બીજા લોકો પર જરા વિડીયો આપ જોશો તો છોકરી જે છોકરીઓ કામ કરતી હતી, બહેનો કામ કરતી હતી નાની ઉંમરની દીકરીઓ પર, એની પર પણ જે રીતના હુમલા કરવામાં આવેલા છે એના વિડીયો વાયરલ થયેલા છે, એના જે policecase નોંધવા જોઈએ હજી પણ policecase એના નોંધવામાં આવેલા નથી.
નાની ઉંમર.
આ રીતનો આતંક કોઈ સંજોગોમાં ચલાવી લેવામાં આવશે નહીં. અને મેં પહેલાં પણ કીધું ને અત્યારે પણ કોંગ્રેસ પાર્ટી
હવે અમદાવાદના police કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક જ નક્કી કરે કે આ બંને police સ્ટેશનના જે પીઆઈ છે તે અસામાજિક તત્વોને છાવરી રહ્યા છે કે નથી છાવરી રહ્યા. સાથે સૌથી મોટો પ્રશ્ન, આ જે વહીવટદારનું નામ આપ્યું છે જેનું નામ છે કેયુર બારોટ, તેનું આ police કમિશનર ગુજરાતના જે DCP છે વિકાસ સહાય તે તેમજ હર્ષ સંઘવી જે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી છે તે તેની તપાસ કરાવે છે કે નહીં, આ કેયુર બારોટ કોણ છે તે સૌથી મોટો સવાલ પણ શૈલેષ પરમારે ઊભો કર્યો છે. સાથે તેઓનું કહેવું છે કે આ કેયુર બારોટ શહેરના અસામાજિક તત્વોને પોતાની ગાડીમાં ખુલ્લેઆમ લઈ જાય છે અને અસામાજિક તત્વો સામાન્ય લોકો પર આતંક પણ મચાવે છે.
હવે જોઈએ જીએસ મલિક આ બંને police સ્ટેશનના જે ગોમતીપુર અને દાણી લીમડાના જે પીઆઈ છે તેમના વિરુદ્ધ કોઈ તપાસના આદેશ આપે છે કે નથી આપ. સાથે ગુજરાતના જે ડીજીપી છે વિકાસ સહાય, તે પણ આ કેયુર બારોટ કોણ છે તેની તપાસ કરવાની સૂચના પણ અમદાવાદના police કમિશનર જીએસ મલિકને આપે છે કે નહીં. હવે તપાસ થયા બાદ શૈલેષ પરમારે જે આરોપ લગાવ્યા છે તે સાચા છે કે ખોટા તે સામે આવશે. સાથે police તપાસમાં પણ શું ઉઘડે છે તે પણ જોવાનું રહેશે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.